ભરૂચમાં આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં ગતરોજ રાત્રિના ડસ્ટબિનમાં આગ લાગવાની ઘટના બનતા જ વિદ્યાર્થીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે વિદ્યાર્થીઓ જાતે જ આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને મુમતાજ પટેલને ટેગ કરવામાં આવ્યો હતો. જેથી આ મામલે કોલેજ પ્રશાસન તપાસ નહીં કરતા હોય અને આવી ઘટના બીજી વખતે ન બને તે માટે મુમતાજ પટેલે ફાયર સેફટીના નિયમોનું પાલન કરાવવાનું પણ સોશિયલ મીડિયામાં નિવેદન આપ્યું હતું. ભરૂચના જૂના નેશનલ હાઈવે ઉપર ગુજરાત ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેમાં અન્ય જિલ્લાઓના પણ વિદ્યાર્થીઓએ કોલેજની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરી રહ્યા છે. આ હોસ્ટેલમાં ગતરોજ રાત્રિના એક ગંભીર દુર્ઘટના બનતી અટકી ગઈ હતી. ભરૂચની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં ગતરોજ રાત્રિના સાડા ત્રણ વાગ્યાના અરસામાં જ્યારે બધા વિદ્યાર્થીઓ મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ એક કચરાની ડસ્ટબિનમાં આગ લાગી હતી. જોકે સદનસીબે કોઈ વિદ્યાર્થીને તેની જાણ થતાં જ અન્ય વિદ્યાર્થીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. જોકે ત્યાંના વિદ્યાર્થીઓ તાત્કાલિક કંઈ પણ વિચાર્યા વગર ફાયર એક્સટિંગ્વિશરની બોટલ ખોલીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જેનો વીડિયો ઉતારી એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં વાયરલ કરીને આ અંગે કોલેજના સિક્યુરિટી ગાર્ડ પણ અજાણ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને મુમતાઝ પટેલને ટેગ કર્યો હતો. આ મામલે સ્વર્ગીય અહમદ પટેલના સુપુત્રી મુમતાઝ પટેલે પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી C M O, Bharuch collector, Bharuch fire સેફટીને tag કરીને જણાવ્યું હતું કે જીઈસી ભરૂચની હોસ્ટેલમાં આગની ઘટના ખૂબ જ ચિંતાજનક છે. કોલેજ પ્રશાસન તેના કારણોની તપાસ કરવાના બદલે ઘટના ઉપર ઢાંક પીછોડો કરી રહ્યું છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સરકાર અને વહીવટી તંત્રએ તમામ સરકારી અને બિન સરકારી શાળાઓ, હોસ્પિટલો અને સંસ્થાઓમાં ફાયર સેફટીના નિયમોનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. જોકે આ મામલે ગવર્મેન્ટ કોલેજના પ્રિન્સિપાલ પ્રદીપ લોઢા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે અમારી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં ફાયર સેફટીના દરેક વિભાગોમાં સાધનો મૂકવામાં આવ્યા છે. ફાયર સેફટી માટે અમારા સ્ટાફ અને વિદ્યાર્થીઓને પણ તેની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. ગતરોજ રાત્રિના માત્ર નાની ડસ્ટબિનમાં આગ લાગી હતી, પરંતુ અમારી કોલેજના વિદ્યાર્થીઓએ જ જાતે જ ફાયરના સાધન વડે તેને ઓલવી નાખી હતી. જોકે આગ કઈ રીતે લાગી તે અંગે અમે તપાસ કરીને કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું.